હવામાન વિભાગની આગાહીના પગલે ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મોડી રાતે ભારે પવન ફૂંકાયો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે વરસાદના કારણે ભરૂચ જિલ્લા સહિત ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં લોકોના મકાનોની પતરાની છતો ઉડી ગઈ હતી, તેમજ કેટલાક મકાનોની દિવાલો પણ ધરાશાયી થઈ ગઈ હતી અને વાહનો પર વૃક્ષો ધરાશાયી થવાની ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. સાથે રાજપારડીથી ભાલોદ, ઝઘડિયાથી રાજપારડી જેવા માર્ગો પર વૃક્ષો ધરાશાયી થવાના કારણે કલાકો સુધી વાહન વ્યવહાર બંધ રહ્યો હતો. ઝઘડિયા તાલુકાના ભાલોદ તરસાલી ખાતે મોડી રાતે ફૂંકાયેલા પવન અને ભારે વરસાદના કારણે લોકોના મકાનોના પતરાની છતો ઉડી ગઈ હતી, તેમજ મકાનોની દિવાલો પણ પડી ગઈ છે અને કેટલાક વાહનો પર વૃક્ષો ધરાશાયી થવાથી ખૂબ મોટા પ્રમાણમાં લોકોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભારે વરસાદ સાથે પવન ફૂંકાવાથી ભાલોદ, તરસાલી, ઠોઠીદરા જેવા વિસ્તારોમાં ખેતીને પણ ખૂબ મોટો પ્રમાણમાં નુકસાન થયું છે. હવામાન વિભાગની આગાહીના પગલે ભરૂચ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં મોડી રાતે ભારે પવન ફૂંકાયો હતો અને ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે પવન સાથે વરસાદના કારણે ભરૂચ જિલ્લા સહિત ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં લોકોના મકાનોની પતરાની છતો ઉડી ગઈ હતી, તેમજ કેટલાક મકાનોની દિવાલો પણ ધરાશાયી થઈ ગઈ હતી. જ્યારે રાજપારડીથી ભાલોદ, ઝઘડિયાથી રાજપારડી જેવા માર્ગો પર વૃક્ષો ધરાશાયી થવાના કારણે કલાકો સુધી વાહન વ્યવહાર બંધ રહ્યો હતો. ઝઘડિયા તાલુકાના ભાલોદ તરસાલી ખાતે મોડી રાત્રે ફૂંકાયેલ પવન અને ભારે વરસાદના કારણે લોકોના મકાનોના પતરાની છતો ઉડી ગઈ હતી, તેમજ મકાનોની દિવાલો પણ પડી ગઈ છે.
હું મલેક ઇસ્માઇલ તરસાલી ગામમાં રહું છું. રાત્રે જે તુફાન ગામમાં આવ્યો એમાં અમારું છત પતરા બધા ઉડી ગયા છે અને ઘરના સામાન જે હતું બધું એ પધરી ગયો, એમાં બગડી ગયો છે સામાન બધું ઘરમાં જે ભરેલું હતું એ બી, અને બધા પતરા મતરા અમારા છત ઉડી ગઈ છે.
મારું નામ મલિક મોહમ્મદ છે. ઝઘડિયા તાલુકાના ભાલોદ નવી તરસાલી ગામનો હું રહેવાસી છું. ગઈ રાતે જે મોડે ભારે તુફાન અને વરસાદના કારણે મારે ઘરમાં વધારે નુકસાન થયું છે. આ છત ઉડી ગયેલી છે અને વરસાદના કારણે ભારે નુકસાન થયેલું છે. ઘરગરસ્તની વસ્તુઓ પણ નુકસાન થયેલી છે અને ગામના બીજા ગામમાં બી કેટલા ઘરોને છથી સાત ઘરોમાં બધા પતરા વતરા ઉડી ગયેલા છે, દીવારો પણ પડી ગયેલી છે અને ઘરગરસ્તીની ચીજોને નુકસાન થયેલું છે.